નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. ભાજપની કારોબારીમાં દોઢસો બેઠકો જીતવા માટે સંકલ્પ. રાહુલ ગાંધી પહેલી મેના રોજ ડેડિયાપાડામાં આદિવાસી જનસભાને સંબોધશે. ત્રણ સ્માર્ટફોન સાથે ટેકનો મોબાઈલનો ગુજરાત માર્કેટમાં પ્રવેશ. આરકેસીમાં અભ્યાસ કરતી રાજકોટની જીયા કોટક હેન્ડ રાઇટિંગ ઓમ્પિયા સ્પર્ધામાં ગુજરાત ફર્સ્ટ આવી. તલાલા લોહાણા મહાજન દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ. ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં પ્રચંડ બહુમતી સાથે જીત મેળવ્યા બાદ હવે ગુજરાત ઉપર ભાજપની નજર કેન્દ્રિત કરી દીધી છે, જેના ભાગરૂપે ગઈકાલથી જ સોમનાથમાં કારોબારીનો પ્રારંભ થયો હતો અને તેમાં દોઢસો બેઠક જીતવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે કારોબારીમાં પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી પોતાના સંબોધનમાં દાવો કર્યો હતો કે ગુજરાતમાં પ્રખંડ બહુમતી સાથે ભાજપ જીત મેળવશે. કોંગ્રેસ પાર્ટી પાસે કોઈ મુદ્દા નથી, જેથી બિનજરૂરી ઉઠાવીને લોકોના ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ પાર્ટી જુઠ્ઠાણું ચલાવે છે. જીતુભાઈ વાઘાણી મારું ભાજપ સારું ભાજપની થીમ ઉપર ચૂંટણીલક્ષી કાર્યક્રમનું આત્મવિશ્વાસ સાથે લાગી જવા કાર્યકરોને અપીલ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પ્રદેશ કારોબારી બેઠકમાં પ્રથમ દિવસે ગણપત વસાવાના ટેકો સાથે રાજકીય પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં દોઢસો બેઠક જીતવાનો સંકલ્પ વ્યક્ત કરાયો હતો. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ કારોબારી ઉપસ્થિત રહીને જરૂરી માર્ગદર્શન આજે પૂરું પાડશે અને આજે કારોબારીનો બીજો દિવસ સવારથી જ વિવિધ કાર્યક્રમો સાથે શરૂઆત થયો હતો, જેમાં પ્રભારી ગુજરાતના પ્રભારી રહી ચૂકેલા અને હાલમાં યુપીના ડેપ્યુટી સીએમ દિનેશ શર્માને અભિવાદન સમારોહ યોજાયો હતો અને નવા નિમાયેલા પ્રભારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે પણ અમિત શાહ ઉપસ્થિત રહેશે અને ખાસ કાર્યકર્તાઓનું પૂરતું માર્ગદર્શન આપશે. આ ભાજપની રાષ્ટ્રીય કારોબારીમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, રાષ્ટ્રીય સંગઠક વી સતીશજી, પૂર્વ મંત્રી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાશીથી સોમનાથની થીમ ઉપર પ્રદેશની કારોબારી રજૂ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં ત્રણસો, ગુજરાતમાં દોઢસો. અમિત શાહે આપેલા ટાર્ગેટને સિદ્ધ કરવા માટે અત્યારથી જ સૌએ કામે લાગી જવાની હાકલ આ બેઠકમાં લેવામાં આવ્યો હતો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પહેલી મેના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનાર નવસર્જન આદિવાસી અધિકાર સંમેલનમાં કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ઉપસ્થિત રહેશે. કોંગ્રેસના પ્રભારી ગુરુદાસ કામતે આ માહિતી ટ્વીટ કરીને આપી હતી. રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી ધ્યાનમાં રાખીને ગુજરાત કોંગ્રેસ દ્વારા અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી પૂર્વ પટ્ટીમાં પાંચ સંમેલન યોજવાની જાહેરાત કરી હતી. આ ડેડિયાપાડા ખાતે કોંગ્રેસના ઉપાધ્યક્ષ સંબોધન સાથે આ સંમેલન પૂર્ણ કરવામાં આવશે. અલબત્ત સંમેલન અંગેની સત્તાવાર જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવશે. ગુજરાતમાં આદિવાસી વોટ બેંક અકબંધ રાખવા માટે કોંગ્રેસ દ્વારા સૌપ્રથમ ગત ફેબ્રુઆરીના મહિનામાં આદિવાસી વિષયને લેતી યાત્રા યોજવાની જાહેરાત કરાઈ હતી. આ યાત્રાનો પ્રારંભ અંબાજીથી કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી જાહેરસભા સાથે કરવાનું હતું, પરંતુ કોંગ્રેસના ઉપાધ્યક્ષ ઉત્તર પ્રદેશ સહિત ચાર ચૂંટણીઓ પ્રચારમાં વ્યસ્ત હોવાથી યાત્રા સતત પછી પાછી ઠેલાતી રહી છે. અંતે યાત્રા રદ કરીને પૂર્વ પટ્ટીમાં પાંચ જુદા જુદા સ્થળોએ નવસર્જન આદિવાસી અધિકાર સંમેલન યોજવાની જાહેરાત કરે છે. અત્યાર સુધીમાં ચાર સંમેલનો પૂર્ણ થઈ ચૂક્યા છે. હવે છેલ્લું સંમેલન પહેલી મેના રોજ અમદાવાદ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજવાનું યોજાવાનું છે. ત્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીની મુલાકાત અને સંબોધન જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ ગુરુદાસ કામતે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. આશરે પચાસ કરતાં વધારે દેશોમાં સૌથી અનુકૂળ મોબાઈલ કોમ્યુનિકેશન ઉત્પાદનો અને ઇન્ટરનેટ સેવા પૂરી પાડવા સમર્થિત અગ્રણી વૈશ્વિક કંપની ટ્રાન્સિયા હોલ્ડિંગ્સે ભારતમાં તેના સ્માર્ટફોન ટેકનો મોબાઈલ રજૂ કરવાની જાહેરાત કરી છે. ટેકનો મોબાઈલ એક એવી પ્રીમિયમ સ્માર્ટફોન બ્રાન્ડ છે કે ટેકનો મોબાઈલ નવીનતમ વિશેષતાને સજ્જ સ્માર્ટફોન આઈ સિરીઝ રજૂ કરી ભારતના ગ્રાહકોને ખુશીઓની બાંયધરી આપી છે. હવે તે ગુજરાત માર્કેટમાં પ્રવેશ કરી રહ્યો છે. ગુજરાત માર્કેટમાં તેને ત્રણ અવનવા સ્માર્ટફોન સાથે પ્રવેશ કરવાનો નિર્ણય લીધો છે અને આજથી જ ગુજરાતના તમામ સ્થળો પર ટેકનોના મોબાઈલ જોવા મળશે આપને.
Actually, it has been our dream to, to come to India, but we, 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 we spent some time to understand the market. We launched one of our brand last year, itel Mobile, and after one year of research and development, we have introduced uh, the smartest iPhone series in India market. So Tecno Mobile is operating in more than forty countries. So we have existing portfolio, but we did not bring those to India market because our, our intention uh, for Tecno Mobile should meet the, the, the local needs and demands of Indian consumers.
ભારતના ચાર રાજ્યોમાં બે હજાર ભારતીયો વચ્ચે ઇન્ડિયન ફોટોગ્રાફી પ્રેફરન્સ સર્વે કરીને કેમેરાની નવીનતમ વિશેષતા રજૂ કરવામાં આવી છે. ગ્રાહકોને વિશ્વાસને વધુ ઉત્તેજન આપતા ટેકનો સ્માર્ટફોન એકસો એકાવન પ્રોમિસ સાથે સો દિવસ રિપ્લેસમેન્ટ વોરંટી, પચાસ ટકા બાયબેક અને એક વર્ષ એક વખત સ્ક્રીન રિપ્લેસમેન્ટની ઓફર પણ કરે છે, જે મર્યાદિત સમય માટેની શરૂઆતી ઓફરનો ભાગ છે. ભારતમાં ટેકનો મોબાઈલનો રજૂ કરવા પ્રસંગે માહિતી આપતા ટ્રાન્સિની હોલ્ડિંગ્સના વાઇસ પ્રેસિડેન્ટ આરિફ ચૌધરીએ જણાવ્યું કે એક વૈશ્વિક મોબાઈલ ફોન ઉત્પાદક તરીકે ટ્રાન્સિન હોલ્ડિંગ્સ ઉભરતા બજારની જરૂરિયાત અનુકૂળતા ઉત્પાદન વિકસાવવાની નિપુણતા ધરાવે છે. ફિક્સ લેક્સ એ સાતત્યપૂર્ણ નવીન નવીનીકરણ અંગેની ટેકનો પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરે છે. ટેકનો આઈ સિરીઝ સાથે ભારતના બજારમાં પ્રવેશ કર્યો છે, જેમાં આઈ સેવન, આઈ ફાઇવ અને આઈ Five Pro, i three, i three Pro સ્માર્ટફોનનો સમાવેશ થાય છે. રજૂ થવાના પ્રથમ તબક્કામાં ટેકનો આ ઉત્પાદન પંજાબ, રાજસ્થાન જેવા ઉત્તર ભારતીય રાજ્યો તથા ઉત્તર પૂર્વ રાજ્ય ગુજરાતમાં ઉપલબ્ધ છે. ટેકનો મોબાઈલ આશરે એકસો પચીસ ડિસ્ટ્રીબ્યુટર પોઈન્ટ, દસ હજાર કરતાં વધારે સ્ટોર્સ, એ આશરે એકસો ચાલીસ ટચ પોઈન્ટ ખાતેનું સર્વિસ વિશાળ નેટવર્કની પહોંચ ધરાવે છે. આ વિશાળ નેટવર્ક આ બજારોમાં મજબૂત સ્માર્ટફોનની પેશકશીને ઉમેરી કરીને પસંદગીની ચાવીરૂપ બની રહેશે. આ રેન્જના તમામ ઉત્પાદનો મેટલ બોડી સાથે સ્ટાઇલિશ છે અને સાંકડી બેઝલ, સ્લિમ ડિઝાઇન સહિત ઉચ્ચ ક્ષમતાની બેટરી સાથે એમેઝિંગ લાઇટ વ્યવસ્થા ધરાવે છે. Four G VoLTE Valiant smartphone video calling flash, split screen, high cloud ત્રણસો સાહીઠ ડિગ્રી ફ્લેશ સહિત નવી અન્ય ચાવીરૂપ વિશેષતા ધરાવે છે. કંપનીનો પ્રોડક્ટ પોર્ટફોલિયો પાંચ નવીનતમ સ્માર્ટફોન પર બનેલો છે, જે કિંમત દ્રષ્ટિએ રૂપિયા સાત હજાર નવસો નેવુંથી ચૌદ હજાર નવસો નેવુંની સ્પર્ધાત્મક રેન્જ સાથે ધરાવે છે. આ નવા ઉત્પાદનોમાં Champagne Gold, Sky Black, Space ગ્રેના ખાસ રંગોમાં ઉપલબ્ધ છે. રાજકોટની જીયા કોટક પોતાની સ્કૂલમાં આરકેસીમાં લેવામાં આવેલી હેન્ડ રાઇટિંગ એમ્પોરિયા સ્પર્ધામાં પૂરા રાજ્યમાં ફર્સ્ટ આવતા આવતીકાલે રવિવારે ઇન્દોર ખાતે All India Hand Writing Olympiad ગુજરાતનું રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા ઇન્દોર જશે.
My name is Jia Brijen Kotak. I got first rank in handwriting Olympiad in Gujarat state. I'm very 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 happy and I'm thank you to my parents and to my teachers. I'm going to Indore to represent my Gujarat state. Thank you.
Rajkot ખ્યાત પ્રાપ્ત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિજયન કોટક તથા શિવાનીબેન કોટક પુત્ર જીયા રાજકોટની આરકેસી સ્કૂલમાં અભ્યાસ કરે છે. તાજેતરમાં હેન્ડ રાઇટિંગ એમ્પોરિયા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જીયા કોટકે ભાગ લીધો હતો અને પૂરા રાજ્યમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થતા તેને શિલ્ડ આપવાની નવાજવામાં આવી છે. આગામી ત્રેવીસમી એટલે કે આવતીકાલે ઇન્દોર ખાતે યોજાનારી ઓલ ઇન્ડિયા હેન્ડ રાઇટિંગ ઓલિમ્પિયાડમાં ભાગ લેવા આમંત્રણ અપાયું છે. જીયા આવતીકાલે ઇન્દોર ખાતે ગુજરાત તરફથી આ સ્પર્ધામાં ભાગ લેવા રવાના થશે. આ સિદ્ધિ વડે તેમના દાદા બિપિન કોટક, દાદી નયનાબેન, નાના વિજય વસાણી, નાની હર્ષાબેન તથા સમગ્ર કોટક તથા વસાણી પરિવારનું પોતાના સ્કૂલ આરકેસીનું ગૌરવ વધાર્યું છે. જીયા આ સિદ્ધિ બદલ તેમના પપ્પા વિજય કોટક મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ચાલીસ એંસી એક ઉપર શુભેચ્છાઓની વર્ષા વરસી રહી છે. તલાળામાં લોહાણા મહાજન દ્વારા ગઈકાલથી શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ગઈકાલે પ્રથમ દિવસે પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પોથી યાત્રામાં જોડાયા હતા. અને આ પોથી યાત્રા બાલકૃષ્ણ લાલજી હવેલીથી વાતે ગાતે નીકળી હતી અને જે કથા સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ભાગવત કથાનું રસપાન શાસ્ત્રી પ્રફુલ કે દુલા સંગીતમય શૈલીમાં શ્રોતાઓને કરાવશે. રોજ રાત્રે ભજન, કીર્તન, હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ ચાલશે. તલાળાના લોહાણા મહાજનના સુપ્રિય યોગેશ ઉનડકટ તથા તેમની ટીમના સભ્યો ધગશથી આ સમાજલક્ષી કાર્ય કરતા રહ્યા છે. દિલીપ રાયચુરા, હસમુખ કાનાબાર, મથુરદાસ રાયચુરા, અશ્વિન ઉનડકટ, લલિત રાજા, જયસુખ વિઠલાણીના સીધા માર્ગદર્શન હેઠળ વ્યવસ્થા કમિટીના નિકિત છગ, જતીન ગઠિયા, મગન ગઠિયા સહિતના અન્ય સભ્યો તળાવમાં તૈયારીઓ કરી છે. છવ્વીસમીએ સમૂહ માળા પહેરામણી મનોરથ યોજાશે. આ પ્રસંગે પરમ પૂજ્ય એકસો આઠ લલિતનાથ મહારાજ ધાર્મિક મંત્રોચ્ચાર સાથે વિધિ કરાશે. કથાના અંતિમ દિવસે તલાળામાં વસતા રઘુવંશીઓના એક પાટલે બેસીને પ્રસાદી ગ્રહણ કરશે. વીસમીથી દરરોજ બપોરના ભક્તિ સંઘના સંગીત પણ યોજાશે. ભાગવત કથાના સમૂહ પહેરામણીઓ સર્વ વૈષ્ણવ લાભ લેવા તલાળા મહાજનના પ્રમુખ યોગેશ ઉનકડે અપીલ કરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ Live News bulletin. નમસ્કાર.